નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલ એપોલો ટાયર કંપનીમાં 22 વર્ષથી ફરજ બજાવતા કામદારનું મોત. હસમુખભાઈ મણિલાલ ગોહિલ એપોલો ટાયર કંપનીમાં ફર્સ્ટ શિફ્ટમાં ફરજ પર હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર તબિયત લથડતા કંપની દ્વારા તેઓને સારવાર અર્થે પારુલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પારુલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ કામદાર હસમુખભાઈનું દુઃખદ અવસાન થયું હતું. મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું હતું. ઘટનાની જાણ લીમડા ગામમાં થતાં ગામ લોકો પારુલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. સરપંચ જનકભાઈ રબારી તેમજ સાથી કામદારો, સામાજિક કાર્યકર ધર્મેન્દ્ર દેલવાડ પારુલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આ ઘટનાની જાણ થતાં તેઓ દ્વારા તેમની ટીમ સાથે તેમના નાના ભાઈ 108 એવા વિરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક પારુલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ એવા વિરેન્દ્રસિંહ એ એપોલો ટાયર કંપનીના મેનેજમેન્ટ સાથે વાતચીત કરી કુલ મળી 30 લાખ રૂપિયાનો ચેક મૃતકના દીકરાને વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવ્યો હતો. ઘટનાના સંદર્ભમાં મૃતકની જગ્યા કોઈ પૂરી ન શકે તેમ હોય પણ પરિવારને આર્થિક સહાયની રકમ મળતા ગામ લોકો તેમજ પરિવારના લોકો તેમજ ધારાસભ્યશ્રી દ્વારા સહાય માટે વાતચીત કરતા એપોલો કંપની સાથે સમાધાન થયું હતું. આ સમગ્ર ઘટના અંગે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પરિવાર દ્વારા આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
બાપાનું અવસાન થયું છે. એપોલો કંપનીમાં નોકરી કરતા હતા. બાપુ આયા છે ને મારા સરપંચશ્રી ને પૈસા અપાયા છે કંપની તરફથી. ના, બસ 30 લાખ અપાયા છે.
આજ રોજ પારુલમાં અમારા મિત્ર અને અમારા કાર્યકર એવા મણિલાલ હસમુખભાઈ મણિલાલ, જે છેલ્લા 5 વર્ષથી પારુલ એપોલોમાં નોકરી કરતા હતા, આજે એમનું દુઃખદ અવસાન થયું છે. અમારા કાર્યકરો દ્વારા અમને જાણ થતાં અમે ત્યાં હોસ્પિટલ પર ધસી આવ્યા છીએ. આ દુઃખદ અવસાનમાં પરિવારને અમે સાથ પાઠવી છે અને પરિવારને આજે આ એમનું જે જગ્યા, જે એમનું દુઃખદ અવસાન થયું છે, એ જગ્યા તો નહીં પૂરાય, પણ એના માટે એમનું જીવન થોડુંક સરળ થાય એના માટે થઈને 30એક લાખ જેવી રકમ અમારા ધારાસભ્યશ્રી કંપનીના સતત સંપર્કમાં હતા, સરપંચના સંપર્કમાં હતા અને અમે લોકો આવી અને આજે આખી ટીમ વાઘોડિયાના યુવાનો બધા સાથે થઈને 30 લાખ જેવી રકમ અપાઈ છે. અને એ ભાઈ જે મણિલાલ ઓફ થયા છે, એમને પ્રભુ હસમુખભાઈ જે ડેથ થયા છે, એમની દિવ્ય આત્માને શાંતિ આપ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.